તો સ્વાગત છે મિત્રો tct tech ગુજરાતી ચેનલમાં. આજે આપણે experiment કરવાના છીએ પેઇન્ટ રીમૂવરથી. તમે ઘણી બધી રીલ્સને એવું જોયું હશે કે પેઇન્ટ રીમૂવર એક વખત લગાવવાથી ગમે તેનો સરળતાથી કલર નીકળી જાય છે. તો ટેન્શન ન લેતા મિત્રો, તમારે કોઈ જ જાતનું experiment કરવાની જરૂર નથી. અમે તમને પેઇન્ટ રીમૂવરની મદદથી બતાવશું કે આ સત્ય છે કે અસત્ય છે. આના ઉપર આપણે એક વખત પેઇન્ટ રીમૂવર લગાવશું અને જોઈશું કે આનો કલર નીકળી જાય છે કે રીલ્સનું ને એવું બધું માણસો ખાલી વ્યૂઝ લેવા માટે જ બનાવે છે. આ હકીકતમાં કામની પ્રોડક્ટ છે કે નથી પ્રોડક્ટ સારી, તો એ તમને બતાવશું. તો ચાલો આપણે પ્રયોગ શરૂ કરીએ. તો સૌથી પહેલાં લઈ લીધી છે આપણી મેઇન વસ્તુ પેઇન્ટ રીમૂવર. પછી એક રમકડાની થાર જીપ લઈ લીધી છે જેનો આપણે કલર કાઢવાના છીએ. પછી એક એશિયન પેઇન્ટનું ડબલું છે, કલરના ડબલાનો જ આપણે ખુદ કલર કાઢવાના છીએ. અને બીજી એક નાની ડબ્બી લઈ લીધી છે. પછી આ બહુ સેન્સિટિવ પ્રોડક્ટ આવે, આપણે હાથ હાથે અડે ને તો તરત રિએક્ટ કરે, એટલે આપણે ગ્લવ્સ લઈ લીધા છે, સેફ્ટી ફર્સ્ટ. એટલે ગમે ત્યારે તમે આવી રીતનું કલર કે એવું રિમૂવ કરતા હો તો ગ્લોવ્સ અવશ્યથી પહેરો. અને એક વાસણ લઈ લીધું છે જેમાં આપણે પેઇન્ટ રીમૂવર કાઢવાના છીએ. તો ઓકે, ચાલો આપણે પ્રયોગ આપણો શરૂ કરીએ છીએ. સૌપ્રથમ આપણે છે ને ગ્લોવ્સ પહેરી લઈશું સેફ્ટી માટે, કે જેથી આપણી સ્કિનને પેઇન્ટ રીમૂવર અડે નહીં, કારણ કે આ પેઇન્ટ રીમૂવર છે ને બહુ જલદ આવે, આપણે શરીરને કે ચામડીને અડે ને તો બળતરા ઉપડતી હોય છે, એટલા માટે આપણે ગ્લોવ્સ પહેરી લઈશું. હવે એક વાસણમાં આપણે પેઇન્ટ રીમૂવર થોડુંક કાઢી લઈશું. આ એકદમ પાણી જેવું જ આવતું હોય છે, બહુ ઘાટું નથી આવતું. અને હવે લઈ લઈશું આપણી રમકડાની થાર અને એના ઉપર આપણે બ્રશથી લગાડી દઈશું. હાથ નથી અડાડવાનો મિત્રો, તમારે ધ્યાન રાખવાનું છે. બહુ સારી રીતે આપણે એને લગાડી દઈશું અને પછી જોઈશું કે કલર રિમૂવ થશે કે થાય છે કે નથી થતો. અંત સુધી જોજો મિત્ર વિડીયો, અમે તમને બધી જ ડિટેલ આની આપી દઈશું કે આ પ્રોડક્ટ આપણે ઉપયોગ કરવા જેવી છે કે નથી. તો થારને આપણે પેઇન્ટ રીમૂવર બહુ સારી રીતે લગાડી દીધું છે. હવે આ પેઇન્ટના ડબલાને આપણે સારી રીતે લગાડી દઈશું. હવે આ નાની ડબ્બી છે એના ઉપર લગાડી દઈશું પેઇન્ટ રીમૂવર સારી રીતે.
તો કલર રીમૂવર લગાવ્યા બાદ આપણે એમને 10થી 15 મિનિટ પડ્યું રહેવા દઈશું અને જોઈશું કે કલર નીકળે છે કે નથી નીકળતો. તો મિત્રો, 26થી 27 મિનિટ થઈ છે, લગભગ અડધી કલાક થવા આવી છે, પણ હજી કાંઈ જ રિએક્શન આવ્યું નથી આપણી આ ટોય થાર ઉપર કે નહીં આ પેઇન્ટના ડબલા ઉપર. બની શકે કે સારી રીતે પેઇન્ટ રીમૂવર ન લાગ્યું હોય તો એક વખત આપણે ફરીથી એને સારી રીતે પેઇન્ટ રીમૂવર લગાડી દઈએ. અને હવે આ વખતે છે ને આખું પેઇન્ટ રીમૂવર એમને નવડાવી જ દઈએ, એટલે ખબર પડી જાય કે આપણે આનાથી પેઇન્ટ નીકળે છે કે નથી નીકળતો. આપ જોઈ શકો છો મિત્ર, આ કંપનીનું આ પેઇન્ટ રીમૂવર છે, પાવર 550. આમાં બધી સૂચના લખી છે અને એની એમઆરપી છે 190 રૂપિયા. તો હવે આપણે બધું જ પેઇન્ટ રીમૂવર છે એ આપણે ટોય કાર ઉપર અને પેઇન્ટના ડબલા ઉપર અને નાની ડબ્બી ઉપર નાખી દેવાના છીએ, તો જેથી કરીને આપને ખ્યાલ આવશે કે હકીકતમાં રિમૂવ થાય છે કે નથી થતું. તો આપણું બધું જ પેઇન્ટ રીમૂવર આપણે આ ટોય કાર ઉપર એટલે કે થાર ઉપર નાખી દીધું છે અને આ પેઇન્ટના ડબલા ઉપર ને નાની ડબ્બી ઉપર નાખી દીધું છે. રિએક્શન એનું ચાલુ થઈ ગયું છે. જમીન ઉપર તો રિએક્શન આવે છે, પણ થાર ઉપર કે ડબલા ઉપર કોઈ રિએક્શન આવતું નથી. આપ જોઈ શકો છો, જમીન ઉપર એનું રિએક્શન આવે છે. જેવી રીતે આપણે એસિડ નાખવીને રિએક્શન આવે એવી રીતનું રિએક્શન અત્યારે બતાવે છે જમીન ઉપર, પણ આપણી ટોય કાર ઉપર કે ડબલા ઉપર કોઈ જાતનું રિએક્શન આવતું નથી. તો આપણે 10-15 મિનિટ પાછો વેઇટ કરીશું તો આપને પાકી ખબર પડી જાય કે પેઇન્ટ રીમૂવરથી પેઇન્ટ જશે કે નહીં જાય. તો 2 કલાક થઈ ગઈ છે મિત્રો, આપણે જોઈ લઈએ શું સ્થિતિ છે. જમીનમાં તો ફૂલ રિએક્શન આવ્યું છે, આખું કાણા કાણાવાળી જમીન થઈ ગઈ છે, પણ આપ જોઈ શકો ડબલા ઉપર કોઈ જાતનું રિએક્શન નથી, નાની ડબ્બી ઉપર કોઈ જાતનું રિએક્શન નથી. નાની ડબ્બી ઉપર તો કાગળનું સ્ટીકર લાગેલું છે, કલર નથી, તો પણ કોઈ જાતનું રિએક્શન નથી. આપણે જોઈ લઈએ જીપ ઉપર શું સ્થિતિ છે. તો મિત્રો, હવે આપણે થાર આપણે જીપ ઉપર જોઈ લઈએ, ત્યાં કલર રિમૂવ થયો છે કે નહીં.
એ તો આપણે ઘસીએ ને તોય કલર જાય છે, બાકી એને જાતે કલર નથી જાતો. આ મારા હાથમાં અણીદાર ચાકુ છે, તેનાથી ઘસીએ તો કલર જાય છે, બાકી અણીદાર જાતો નથી. તો ફાઇનલી મિત્રો, આપણા 190 રૂપિયા પડી ગયા છે. તો તમે પણ કોઈ રીલ્સ જોઈને આવી પ્રોડક્ટ ન મગાવી લેતા, કોઈ વાપરતું હોય તો એનો રિવ્યૂ લેજો અને પછી જ પ્રોડક્ટ મગાવજો, નહીં તો તમારા પણ આવી રીતના પૈસા પડી જશે. તો મિત્રો, આવી જ રીતના આપણે ગુજરાતીમાં experiment વીડિયો તમારે જોવા હોય તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આગળથી આવા વીડિયો મૂકતા રહીશું.